મિત્રો, આજે આપણે બનાવીશું પાણીથી ચાલતા દીવડા પોતાના જ ઘરે, અને એ કઈ રીતે બનાવવા એ આજે આપણે જોઈશું. જુઓ, દીવો કેવી રીતે ચાલે છે, લાગે છે ને મસ્ત. ખૂબ જ ઓછા ખર્ચામાં બની જાય છે પાણીથી ચાલતા દીવડા. તો તેના માટે એક ગ્લાસ લેવાનો છે અને એમાં પાણી ભરી દેવાનું છે. આ રીતે જુઓ, બરાબર, આમાં પાણી ભરી દેવાનું. ત્યાર પછી આવી એક વાટ બનાવી દેવાની અને એક આવો પ્લાસ્ટિકનો કાગળ લેવાનો, એમાં આ રીતે હોલ પાડી દેવાનો. મેં પહેલેથી જ તૈયાર રાખ્યું હતું, તમે આ રીતે બનાવી શકો છો. પછી એની અંદર કલર નાખી દેવાનો, કોઈ પણ તમારે જે કલર જરૂર હોય એ, લાલ, લીલો, પીળો, આ રીતે કલર અંદર નાખી અને પાણીને રંગીન બનાવી દેવાનું. જો આ રીતે કલર અંદર નાખી દેવાનો. મેં લાલ કલર અહીંયા લીધો છે, તો એ લાલ પાણી બનશે. પાણી રંગીન બની જાય પછી આપણે જે દિવેટ બનાવી હતી આ રીતે મિક્સ કરી દેવાનો અને પછી જે આપણે વાટ બનાવેલી છે એ અંદર પાણીમાં તરતી મૂકી દેવાની. જો આ રીતે જો આ રીતે પાણીમાં તરતી મૂકી અને પછી દીવો પ્રગટાવી દેવાનો. કેવો મસ્ત લાગે છે. જો આ રીતે પાણીનો ચાલતો દીવો.